હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું આજે આપણે બનાવીશું ઊંધિયું. આ એક ગુજરાતી ટ્રેડિશનલ રેસીપી છે. ઊંધિયું બહુ બધી વસ્તુ મિક્સ કરીને બનાવવામાં આવે છે. આની અંદર ઘણા જ વેજીટેબલ યુઝ થાય છે. તો આજે આપણે સુરતી ગ્રીન ઊંધિયું બનાવીશું. તો આની અંદર ગ્રીન સબ્જી વધારે યુઝ થતી હોય છે. તો આ બધી જ વસ્તુ વિન્ટરમાં જ મળે છે. તો આ વિન્ટર સ્પેશિયલ રેસીપી છે. તો બધા જ ગુજરાતીઓના ઘરમાં વિન્ટરમાં એકવાર આ ઊંધિયું બને જ છે અને તે પણ ઉત્તરાયણ પર બનાવવામાં આવે છે. આ ઊંધિયું બહાર માર્કેટમાં પણ બહુ જ આસાનીથી મળી જાય છે, પણ તમે ઘરે બનાવશો તો તમને બહારનું ઊંધિયું પણ નહીં ભાવે એટલું આ ટેસ્ટી ગ્રીન ઊંધિયું બને છે. તો ચાલો ઊંધિયું કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીંયા મેં ગેસ પર એક તપેલીમાં પાણી ગરમ થવા માટે રાખી દીધેલું છે. તો પાણી આપણું ગરમ થઈ ગયું છે. તો અહીંયા મેં તુવેરના દાણા લીધેલા છે. પાંચસો ગ્રામ તુવેર લીધેલી હતી, તેના દાણા નીકાળી અને મેં તૈયાર રાખેલા છે. તો તે આપણે પાણીમાં ઉમેરી દઈશું. સાથે જ આપણે વટાણા પણ ઉમેરીશું. તમે જે પ્રમાણે ઊંધિયું બનાવતા હોય એ રીતે બધી સામગ્રી તમારે ઉમેરી દેવાની રહેશે. સાથે જ મેં ત્રણસો ગ્રામ વટાણા ઉમેરેલા છે અને પાપડી પણ અઢીસો ગ્રામ લીધેલી છે. પાપડીને આ રીતે બંને બાજુનો ભાગ કટ કરી અને ફોલીને લીધેલી છે, તેના ટુકડા નથી કરેલા. તો તમે જોઈ શકશો આ રીતે પાપડી પણ લઈ લીધેલી છે. તો બધી જ વસ્તુને આપણે દસ મિનિટ માટે આ રીતે પાણીમાં ઉકળવા દઈશું, જેથી તેના દાણા હોય તે સરસ સોફ્ટ થઈ જશે અને અને આપણી પાપડી, વટાણા અને તુવેર સરસ બફાઈને તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે બાફી લઈશું. તો અહીંયા મેં બસો પચાસ ગ્રામ શક્કરિયા લીધેલા છે, સાથે જ પાંચસો ગ્રામ સુરણ અને પાંચસો ગ્રામ રતાળું લીધેલું છે. તો બધાની છાલ નીકાળી અને તેને કટ કરી લેવાનું છે. તો આપણે બધું જ પાતળું કટ કરીશું અને કટકા તેના થોડા લાંબા રહે એ રીતે કટ કરવાનું છે. તો હું બધું જ કાપીને તૈયાર કરી લઈશ. અહીંયા તમે જોઈ શકશો એક શક્કરિયાની મેં છાલ નીકાળી અને તૈયાર કરી લીધેલું છે. તો આ રીતે પાતળી ચીર કરી અને તેના લાંબા ટુકડામાં કટ કરી લેવાનું છે. તો આ રીતે હું કટ કરી લઈશ. તો આ રીતે બધા શક્કરિયા, સુરણ અને રતાળુને આપણે છાલ નીકાળી અને આ રીતે લાંબુ ટુકડામાં કાપી લઈશું. પતલું અને લાંબુ કાપવાનું, જેથી આપણે જ્યારે તળીએ ત્યારે સરસ તે તળાઈ જાય અને અંદરથી બફાઈ જાય. તો આ રીતે મેં રતાળું, સુરણ અને શક્કરિયા કાપીને તૈયાર કરી લીધેલા છે. તો આ સાઈડ મારા શક્કરિયા તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે રતાળું પણ તળી લઈશું. તો બધું જ આપણે મીડિયમ ફ્લેમ પર તળીને તૈયાર કરવાનું છે, જેથી અંદર સુધી બધું સરસ બફાઈ જાય. તો આ સાઈડ તમે જોઈ શકશો શક્કરિયા સરસ તળાઈ ગયા છે અને રતાળું આ રીતે તળાઈ રહ્યું છે. સાથે મેં બટેકાને પણ ટુકડામાં કટ કરી લીધેલું છે. બટેકા પણ મેં ત્રણસો ગ્રામ જેટલા લીધેલા છે. હવે આપણું બધું જ વેજીટેબલ આપણે તળાય છે ત્યાં સુધીમાં આપણે ત્યાં સુધીમાં આપણે મેથીના મુઠિયા પણ બનાવી લઈશું. તો અહીંયા મેં એક વાસણ લીધેલું છે, તેની અંદર આપણે એક કપ મેથી લઈશું, સાથે જ આપણે કોથમીર પણ લઈશું. કોથમીર મેં અડધો કપ લીધેલી છે. હવે તેની અંદર આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. આદુ મરચાંની પેસ્ટ તમને જે રીતે તીખાશ ભાવે એ રીતે લઈ શકો છો.
સાથે જ આપણે એક લીંબુનો રસ ઉમેરીશું. અત્યારે હું વજનમાં ઊંધિયું ચાર કિલો જેટલું બનાવી રહી છું. હવે સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈશું. થોડી ખાંડ પણ નાખીશું. વન ફોર ટીસ્પૂન હળદર લઈશું. વન ફોર ટીસ્પૂન હિંગ પણ લઈશું. હવે આપણે ચણાનો લોટ થોડો થોડો ઉમેરતા આ રીતે મિક્સ કરતા જઈશું. એકસાથે ચણાનો લોટ નહીં ઉમેરીએ, ફક્ત બાઇન્ડિંગ માટે જ લોટ ઉમેરીશું, કારણ કે આની અંદર આપણે સોડા નથી ઉમેર્યા, તો આ ગોળી એકદમ સોફ્ટ થાય તેના માટે લોટનું પ્રમાણ આપણે ઓછું રાખીશું, જેથી આપણી ગોળી હોય તે એકદમ સરસ સોફ્ટ બનશે. તે જરૂરિયાત મુજબ આપણે લોટ ઉમેરતા જવાનું છે. તો આપણે બે ચમચી જેટલું તેલ પણ ઉમેરીશું. ફરી આપણે લોટ ઉમેરી અને બધું જ મિક્સ કરતા આ લોટ બાંધીને તૈયાર કરીશું. અત્યારે ધાણા મેથી આપણે ધોઈને લીધેલા છે, એટલે પાણીની બિલકુલ જરૂરિયાત નહીં પડે. આ રીતે જ આપણો લોટ બંધાઈને તૈયાર થઈ જશે. તો તમે અહીંયા જોઈ શકશો, આ લોટ સરસ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે તેમાંથી આપણે મીડિયમ સાઇઝની ગોળીઓ બનાવી લઈશું. અત્યારે હું આ રીતે ગોળ મુઠિયા બનાવી રહી છું, તમે લંબગોળ મુઠિયા પણ બનાવી શકો છો. તો આ રીતે હું બધા જ લોટમાંથી મુઠિયા બનાવીને તૈયાર કરી લઈશ. તો તમે જોઈ શકશો, આપણા મુઠિયા એકદમ સરસ ગ્રીન બન્યા છે. તો આ રીતે આપણે એકદમ થોડો લોટ ઉમેરવાનો છે, જેથી આપણા મુઠિયા સોફ્ટ બનશે અને તમને ખાવાની પણ મજા આવશે. તો આ રીતે હું બધા જ મુઠિયા બનાવીને તૈયાર કરી લઈશ. તો આ સાઈડ તમે જોઈ શકશો, હવે આપણા બટેકા તળાઈ રહ્યા છે. આ સાઈડ આપણું સુરણ, રતાળું અને શક્કરિયા તળાઈને તૈયાર થઈ ગયા છે અને મેથીના મુઠિયાની ગોળીઓ પણ બનાવીને તૈયાર કરી લીધેલી છે. આ સાઈડ મેં કાચા કેળા લીધેલા છે. તો કાચા કેળા મેં મીડિયમ સાઇઝના હતા તો છ નંગ લીધેલા છે. ઉપરથી તેની સ્કીન નીકાળી અને આ રીતે નાના ટુકડામાં કટ કરી લીધેલા છે. તેને પણ આપણે તળીને તૈયાર કરવાના છે. હવે આપણા શાકભાજી તળાઈને તૈયાર થાય છે ત્યાં સુધીમાં આપણે ઊંધિયા માટેનો મસાલો પણ બનાવીને તૈયાર કરી લઈશું. તો આ સાઈડ એક વાસણ લઈશું. એક મસાલો તૈયાર કરેલો છે તે લઈ રહી છું. તે અત્યારે મેં એક વાટકાથી થોડો વધારે લીધેલો છે, કારણ કે અત્યારે મારે ઊંધિયાની ક્વોન્ટિટી વધારે છે, તો હું મસાલો પણ વધારે બનાવી રહી છું. તો આ રીતે મસાલો લીધેલો છે. હવે તેની અંદર આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. બે ચમચી આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરેલી છે. સાથે જ આપણે ધાણા જીરું પણ ઉમેરીશું. બધી જ વસ્તુ હું વધારે લઈ રહી છું, કારણ કે અત્યારે મારે ઊંધિયાની ક્વોન્ટિટી બહુ જ વધારે છે. વન ફોર ટીસ્પૂન હિંગ લઈશું. ઊંધિયાને ખાટું મીઠું બનાવવા માટે અત્યારે મેં બે ચમચી ખાંડ ઉમેરેલી છે. અત્યારે આપણે ગ્રીન ઊંધિયું બનાવી રહ્યા છીએ, તો કોથમીર પણ વધારે પ્રમાણમાં ઉમેરીશું. લીલું લસણ પણ ઉમેરીશું. લીલું લસણ પણ આપણે વધારે પ્રમાણમાં જ લઈશું, કારણ કે અત્યારે લીલું લસણ માર્કેટમાં ખૂબ જ સરસ આવી રહ્યું છે. તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે તેની અંદર આપણે એક લીંબુનો રસ ઉમેરી દઈશું. બે ચમચી તેલ નાખીશું.
હવે બધું જ ઉમેર્યા બાદ હાથથી બરાબર મિક્સ કરી લેવાનું છે અને આપણે આ મસાલો તૈયાર કરી લેવાનો છે. તો તમે જોઈ શકશો ઊંધિયા માટેનો મસાલો આપણો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો અહીંયા તમે જોઈ શકશો મેં જેટલું વેજીટેબલ તમને બતાવેલું હતું, સુરણ, રતાળું, શક્કરિયા, બટેકા અને કાચા કેળા તળાઈને તૈયાર થઈ ગયા છે. સાથે આપણો ઊંધિયાનો મસાલો પણ તૈયાર થઈ ગયો છે અને આપણે વટાણા, પાપડી, તુવેર દાણા બધું જ બાફવા માટે રાખેલું હતું તે પણ બધું સરસ તૈયાર થઈ ગયું છે. તેમાંથી આપણે પાણી નીકાળીને તૈયાર કરી લીધેલું છે. આ સાઈડ આપણા મેથીના મુઠિયા પણ તળાઈને તૈયાર છે. ફાઇનલી આપણે બધું જ વસ્તુ તૈયાર થઈ ગઈ છે. અને લાસ્ટમાં આપણે રીંગણ તળીને તૈયાર કરવાના છે. અને આ સાઈડ મેં બેથી ત્રણ મરચાં આ રીતે કટ કરી લીધેલા છે. તે મરચાંને આપણે વઘારમાં ઉમેરવાના છે, તો તે પણ રેડી કરીને રાખેલા છે. તો આપણા રીંગણ પણ સરસ તળાઈ ગયા છે. હવે તેની અંદર આપણે મરચાં ઉમેરી દઈશું. તો મરચાંને આ રીતે મોટા ટુકડામાં આપણે કટ કરી લીધેલા છે અને તેલમાં ઉમેરી દીધેલા છે. હવે આપણે પાપડી, વટાણા, તુવેર દાણા બધું જ બાફીને તૈયાર રાખેલું છે તે ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે એકવાર ઉત્તરાયણ પર ઊંધિયું તમારા ઘરે જરૂરથી બનાવજો. બહુ જ ટેસ્ટી આ ઊંધિયું બને છે. તમે એકવાર આ રીતે બનાવશો તો ક્યારેય બહારથી નહીં લાવો એટલું આ ટેસ્ટી ઊંધિયું બને છે. હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે ઢાંકીને આપણે બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈશું. તો અહીંયા મેં બેથી ત્રણ મિનિટ માટે ચડવા દીધેલું હતું. ત્યારબાદ ફરીવાર આપણે મિક્સ કરી અને તેની અંદર જે આપણે તળીને શાકભાજી રાખેલા છે તે બધા જ ઉમેરી દઈશું અને ફરીવાર આપણે સારી રીતે બધું મિક્સ કરી લઈશું, જેથી બધું સારી રીતે મિક્સ થઈ જાય. હવે બધું શાકભાજી એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે મેથીના મુઠિયા તૈયાર કર્યા છે તે પણ ઉમેરી દઈશું અને ફરી એકવાર મિક્સ કરી લેશું. હવે ઢાંકીને આપણે ફરી પાંચ મિનિટ માટે ચડવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તો આ રીતે મેં પાંચ મિનિટ માટે ચડવા દીધેલું છે. હવે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. અત્યારે આપણે જે મસાલો બનાવ્યો તેમાં પણ નમક ઉમેરતા ભૂલાઈ ગયેલું હતું, એટલે આ રીતે મેં સબ્જીમાં જ નમક ઉમેરી દીધેલું છે. હવે સાથે આપણે મસાલો પણ લઈ લેશું અને બધું સારી રીતે એકવાર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરવાનું છે. વધારે પાણી નહીં ઉમેરીએ, એકદમ થોડું પાણી ઉમેરીશું. પાણી ઉમેર્યા બાદ સારી રીતે ફરી આપણે મિક્સ કરી લેવાનું છે. અત્યારે આપણે જે મસાલો બનાવીને ઉમેરેલો છે તે પાણી શોષી લે છે, એટલે આપણે પાણી આપણે થોડું વધારે ઉમેરીશું. હવે તેની અંદર આપણે ઊંધિયાનો મસાલો ઉમેરીશું એક ચમચી જેટલો અને ફરી આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો અત્યારે મેં આટલી ક્વોન્ટિટીમાં મેં બે કપ જેટલું પાણી લીધેલું છે. પાણી નાખ્યા બાદ બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ ઢાંકીને ફરી આપણે પાંચ મિનિટ માટે ચડવા દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું અને સ્લો ફ્લેમ પર થવા દઈશું. હવે ફરી આપણે ખોલી એકવાર મિક્સ કરી લેશું. તો ઊંધિયાને વધારે ગ્રીન બનાવવા માટે મેં પાલકની પ્યુરી તૈયાર કરેલી છે.
તો પાલકને મેં પહેલાં ગરમ પાણીમાં ઉકાળી લીધેલી હતી, ત્યારબાદ તેની પેસ્ટ બનાવીને તૈયાર કરેલી છે. તે પેસ્ટ ઉમેરી દઈશ. તમે પહેલાં શાકભાજી સાથે ઉમેરી શકો છો, પણ અત્યારે મેં છેલ્લે ઉમેરેલી છે, તમે પહેલાં પણ લઈ શકો છો. તો તમે જોઈ શકશો, આ રીતે તમે પાલકની પ્યુરી ઉમેરો એટલે કલર તરત જ બદલાઈ જશે અને આપણું ઊંધિયું એકદમ સરસ ટેસ્ટી તૈયાર થઈ જશે. તો હવે આપણું ઊંધિયું એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઊંધિયાને આ રીતે ઢાંકીને બે મિનિટ માટે રહેવા દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, તો પણ આપણું ઊંધિયું એકદમ સરસ ટેસ્ટી તૈયાર થઈ જશે. તો અત્યારે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે અને ઢાંકીને તેને આપણે તમારી પાસે જે પ્રમાણે ટાઈમ હોય એ રીતે તમે ઢાંકીને રહેવા દેશો તો બધો જ મસાલો અને શાકભાજી એકદમ સરસ મિક્સ થઈ જશે અને આપણું ઊંધિયું ખૂબ જ ટેસ્ટી તૈયાર થશે. તો હવે હું ઢાંકીને રહેવા દઈશ, ત્યારબાદ સર્વ કરી લઈશ. તો હવે આપણું ઊંધિયું સર્વ કરવા માટે એકદમ તૈયાર છે. તો મેં આ રીતે ઊંધિયાને એક બાઉલમાં સર્વ કરી દીધેલું છે. આ ઊંધિયા સાથે તમે પૂરી, રોટલી ખાઈ શકો છો, રબડી પણ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ ઉત્તરાયણ પર તમારા ઘરે આ સુરતી ગ્રીન ઊંધિયું જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી બને છે. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ ઊંધિયાની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.